Surat શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મોબાઈલ ફોન સ્નેચિંગ કરતા બે રીઢાઓને ડિંડોલી પોલીસે ઝડપી પાડી એકોતેર મોબાઈલ અને મોપેડ મળી લાખો રૂપિયાની મત્તા કબજે કરી સાત ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ એસીપી જેટી સોનારા અને પીઆઈ આરજે ચુડાસમા તથા પીઆઈ એસ એમ પઠાણના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમને એવી બાતમી મળી હતી કે છેલ્લા એક મહિના દરમિયાન ડિંડોલી વિસ્તારમાંથી મોપેડ પર મોબાઈલ સ્નેચિંગ કરતા રીઢાઓ ચોરીના મોબાઈલ વેચવા ભીમનગર રેલવે ગરનાળા પાસે આવેલા સંતોષીનગર પાસે આવનાર છે. જે માહિતીના આધારે ડિંડોલી પોલીસે વોચ ગોઠવી ત્યાંથી બે રીઢાઓ મેહુલ ગોહિલ અને જીતુ સોનકરને ઝડપી પાડી તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી એકોતેર જેટલા મોબાઈલ ફોન અને મોપેડ મળી પાંચ લાખ બાવન હજારથી વધુની મત્તા મળી આવી હતી. પોલીસે રીઢાની પૂછપરછ કરતા સાત જેટલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયા છે. હાલ તો ડિંડોલી પોલીસે રીઢાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યારે અમારા ડિંડોલી પોલીસ સ્ટેશનના સ્ટાફને એ એવી બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ આવી રીતના મોબાઈલ સ્નેચિંગ કરીને છેલ્લા ઘણા સમયથી મોબાઈલ વેચી રહ્યા છે, ગેરકાયદેસર રીતના આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ પ્રકારની માહિતી મળી હતી, જે અનુસંધાને પોલીસે બે જણાને અટકાવ્યા હતા. ત્યાં અટકાવીને તેની પૂછપરછ કરતાં અને અંગઝડતી કરતાં છ મોબાઈલ શરૂઆતમાં મળ્યા હતા. આ છ મોબાઈલ મળ્યા બાદ તેઓને વધુ પૂછપરછ કરી હતી, તો તે ત્યારબાદ એમના ડીકીમાં પણ અમે જ્યારે ચેક કર્યું હતું તો ડીકીમાંથી એકાવન મોબાઈલ મળ્યા હતા. એટલે વધુ પૂછપરછ કરી હતી કે આ બધા મોબાઈલ લઈને તેઓ ક્યાં જઈ રહ્યા હતા. એ બાબતે બંને ઈસમોએ એવું જણાવ્યું હતું કે આ બધા મોબાઈલ લઈને તેઓ કંજરવાડ રેલવે પટરી ઉપર જઈ અને અમુક અજાણી મહિલાઓ એમને વેચી દેતા હતા, જે બિલ વગરના મોબાઈલ લેતા હતા. આ હકીકત અનુસંધાને પોલીસે ત્યાં પણ જઈને તપાસ કરી હતી. તપાસ દરમિયાન આવી કોઈ મહિલાઓ તો મળી ન હતી, પરંતુ પોલીસને અન્ય એક મહિલા પાસેથી ચૌદ જેટલા મોબાઈલ મળી આવ્યા હતા. કુલ એકોતેર મોબાઈલ પોલીસને આ બનાવમાં મળ્યા છે. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતાં અગાઉ ડિંડોલીમાં સાત ગુના રજીસ્ટર થયા હતા. આ સાત ગુનાઓ ઉપરાંત અન્ય જે મોબાઈલ છે ક્યાં ક્યાં સ્નેચ થયા હતા અથવા ચોરી થયા હતા એ બાબતેની તપાસ ચાલુ છે. પોલીસે તમામ મોબાઈલની જે ટેકનિકલ ડિટેલ મેળવવાની હોય એ મેળવવાની કાર્યવાહી કરી દીધી છે. પકડાયેલ આરોપીઓમાંથી બે આરોપીઓ જે છે એમાં એકનું નામ મેહુલ માર્ટિનભાઈ ગોહિલ અને બીજાનું નામ છે જીતુ છત્રપાલ સોનકર. આ બંને ડિંડોલીના જ રહેવાસી છે. તેઓ પાસેથી જે મોબાઈલ મળ્યા હતા શરૂઆતમાં એમાંથી છ મોબાઈલ તેઓએ સ્નેચ કરેલા હતા, જ્યારે એક ચોરી કરેલો હતો.
આ બંને છોકરાઓ એક એક્સેસ મોપેડ ઉપર ફરતા હતા. આ મોપેડ પણ પોલીસે કબજે કરી છે. મોપેડ ઉપર ફરતા હતા અને જ્યારે કોઈ વ્યક્તિ ફોન ઉપર વાત કરી રહ્યા હોય ત્યારે પાછળથી જઈ અને એની એકવાર રેકી કરી લેતા હતા અને પાછળથી જઈ અને આ મોબાઈલ સ્નેચ કરીને તરત જ એ જ મોપેડ ઉપર એ લોકો નીકળી જતા હતા. આ મુજબ નિયમો સામાન્ય રીતે તેઓ અપનાવતા હતા.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ સ્નેચરોનો આતંક વધી રહ્યો છે, ત્યારે ડિંડોલી પોલીસે ઝડપી પાડેલા બે રીઢાઓ પાસેથી લાખો રૂપિયાના મોબાઈલ મળ્યા હોય તેઓની ડિંડોલી પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.